જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, સંયુક્ત કર્મચારી મોરચો. આજ રોજ સરકાર દ્વારા, નાણાં વિભાગ દ્વારા 2005 પહેલાંના કર્મચારીઓ માટેનો વિગતે પરિપત્ર કરવામાં આવેલ છે. આ માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને રાજ્યના પાંચેય મંત્રીઓ કમિટીના ઋષિકેશભાઈ, જગદીશ પંચાલ સાહેબ, બચુ ખાબડ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ અને હર્ષ સંઘવી સાહેબ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ, પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને પૂર્વ શિક્ષણ મંત્રી જે પાંચેય કમિટીના પ્રથમ જ્યારે જાહેરાત કરી એવા અધ્યક્ષ હતા એવા જીતુભાઈ વાઘાણી સાહેબ અને સમગ્ર ગુજરાતના નાણાં સચિવ શ્રી, શિક્ષણ વિભાગ અને તમામ કર્મચારી જે અધિકારીગણ બધાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને રાજ્યના લાખો કર્મચારીઓ વતી અમે આભાર વ્યક્ત કરી છીએ અને આ કર્મચારીના હિતમાં નિર્ણય કરવામાં આવેલ છે એ બદલ જ્યારે 60,000 ઉપર કર્મચારીઓને આનો લાભ થવાનો છે, એટલે આજે આ વિગતે પરિપત્ર થયો એ માટે અમે હર્ષની લાગણી અનુભવી છીએ અને સરકારનો આભાર વ્યક્ત કરી છીએ. અસ્તુ, ભારત માતા કી જય.